વાદ વિવાદમાંથી બહાર આવી જાઓ. કોણ શું કહે છે એની ચિંતા ના કરો. એમની માનસિકતા ઠીક નહીં હોય એટલા માટે કોઈ બોલી ગયા હશે, એની પણ ચિંતા ના કરો. તમે તમારી માનસિકતા ઠીક રાખો.
આ શું c r patil કોના પર બગડ્યા? c r patil કોને વાદ વિવાદમાંથી બહાર આવવા માટે કહી રહ્યા છે? શું છે સમગ્ર મામલો તે જોઈએ આ વિડીયોમાં. નમસ્કાર, હું અમરીન અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. ગુજરાત લોકસભાની ચૂંટણીમાં આ વખતે ભાજપ માટે અનેક આકરા ચઢાણો છે. છવ્વીસમાંથી છવ્વીસ બેઠકો પર જીત મેળવવાનો દાવો કરતી ભાજપ પાર્ટી આ વખતે અનેક જગ્યાએ વિરોધ થઈ રહ્યો છે. પહેલેથી જ વિવાદોમાં ઘેરાયેલી વડોદરા લોકસભા બેઠક પર ભાજપ પ્રદેશ અધ્યક્ષ c r પાટીલે બેઠક જીતાડવા બુથ પ્રમુખોને આહવાન પણ કર્યું છે. c r પાટીલે બુથ પ્રમુખોને વાદ વિવાદમાંથી બહાર આવવા માટે સૂચનાઓ પણ આપી અને ભાજપના બુથ પ્રમુખો અને કાર્યકરોને ટોણો પણ માર્યો છે. ભાજપનું ગઢ કહેવાતી વડોદરા બેઠક પર દસ લાખ મતથી જીતવાનો દાવો પણ કર્યો છે. ત્યારે વધુમાં c r પાટીલે શું કહ્યું તે જોઈએ.
તો મારું પહેલું કામ એ છે કે કાલે સવારે આ બૂથ પ્રમુખો, જે તમારા બૂથના તમે નેતા છો, તમારા બૂથમાં પ્રદેશ અધ્યક્ષ રહેતો હોય ને, એ પણ તમે જે કહો એ પ્રમાણે એને કામ કરવું પડે. તમે જે સોંપો તે કામ કરવું પડે. એ સાંસદ હોય, મંત્રી હોય, એ ધારાસભ્ય હોય, તમારા શહેરના પ્રમુખ હોય, મહામંત્રી હોય કે કોઈ પણ ચૂંટાયેલો પ્રતિનિધિ હોય, એ વિસ્તારનો કોર્પોરેટર હોય, એ પણ જે બૂથમાં રહેતો હોય એ બૂથના બૂથનો પ્રમુખ એનો નેતા છે, એ જે કામ સૂચે એ કામ એ બધાએ કરવું પડે. ગુજરાત ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા એ રેકોર્ડ કરવા માટે સર્જાયેલો છે અને આ વખતે છવ્વીસે છવ્વીસ સીટો જીતશે, પણ દરેક સીટ પાંચ લાખથી વધારે મતે જીતે, પણ બરોડા સીટ દસ લાખથી વધુ મતે જીતી શકાય એવી સ્થિતિ છે. જરૂર છે થોડું કામ કરવાનું. વાદ વિવાદમાંથી બહાર આવી જાઓ. કોણ શું કહે છે એની ચિંતા ના કરો. એમની માનસિકતા ઠીક નહીં હોય એટલા માટે કોઈ બોલી ગયા હશે, એની પણ ચિંતા ના કરો. તમે તમારી માનસિકતા ઠીક રાખો. મોદી સાહેબને જીતાડવાના છે, ચારસો પાર લઈ જવાના છે, આટલું ધ્યાન રાખો.
પરંતુ આ વખતે વડોદરા બેઠક પર ભાજપનું જીતવાનું જે છે તે દિવસે ને દિવસે મુશ્કેલ બની રહ્યું હોય તેવું લાગી રહ્યું છે. કોંગ્રેસની ડિપોઝિટ ડૂલ કરવાની વાતો કરતી ભાજપ પાર્ટીમાં હાલ તો આંતરિક વિખવાદ જે છે તે ચરમસીમાએ પહોંચી ગયો છે. પહેલા જ્યોતિબેન પંડ્યાના વિરોધના સૂર ઉઠ્યા, ત્યારબાદ રંજનબેન ભટ્ટની ટિકિટ કપાણી થઈ અને હવે વડોદરા બેઠક પરના નવા ઉમેદવાર ડોક્ટર hemang joshi નો પણ વિરોધ થઈ રહ્યો છે. આના પરથી કહી શકાય કે વડોદરા ભાજપમાં હજુ બધું બરાબર તો નથી. તો આ મુદ્દે તમે શું કહેવા માંગો છો તે અમને કમેન્ટ બોક્સમાં ચોક્કસથી જણાવજો અને વિડીયો પસંદ આવ્યો હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. આભાર.